હવે જોઈએ સમાચાર વિગતવાર. તો vadodaraના સયાજીગંજ વિસ્તારમાં ડેરીડેન સર્કલ પાસે જાહેરમાં દારૂ પીતા કેટલાક નબીરાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ લોકોએ રસ્તા વચ્ચે કાર પાર્ક કરીને સિટી બસને પણ સાઈડ ન આપી અને બેફામ રીતે મહેફિલ જમાવી. મહારાષ્ટ્ર પાસિંગની ગાડીમાં બેસીને જાહેરમાં દારૂ પીવાની આ ઘટના મોડી રાત્રે બની હતી, જ્યાંથી માત્ર પાંચસો મીટર દૂર સયાજીગંજ police મથક આવેલું છે અને આ વિસ્તારમાં રોજ રાત્રે આવા અડ્ડા જમાવવામાં આવે છે. તેમજ ખાણીપીણીની લારીઓ પણ ધમધમી રહી છે, જેના કારણે સ્થાનિક પોલીસની કામગીરી પર લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે. vadodaraમાં સયાજીગંજ વિસ્તારમાં ડેરીડેન સર્કલ પાસે જાહેરમાં દારૂની મહેફિલ માણતા નબીરાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે સોશિયલ મીડિયાના જે વિડીયોમાં જે વાયરલ થયો છે એ વિડીયોમાં જોઈ શકાય છે કે લોકો રસ્તા વચ્ચે કાર પાર્ક કરીને સાઈડ ન આપતા બસને એ રીતે બેફામ મહેફિલ જમાવી છે. વધુ માહિતી માટે vadodaraથી અમારા સંવાદદાતા તુષાર પટેલ જોડાઈ ગયા છે. તે તુષાર, જે વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે, જે નબીરાઓ છે આવી રીતે જાહેર રસ્તા રોકીને મહેફિલ માણી રહ્યા છે દારૂની, શું વધુ વિગતો છે?
એક તરફ ગુજરાતમાં દારૂબંધીની વાતો છે તો બીજી તરફ દારૂબંધીની આ જે વાતો છે એને રદિયો આપતા અનેક બનાવો આ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. એવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. તેની જો વાત કરીએ તો શહેરના સયાજીગંજ વિસ્તાર, એટલે કે જ્યાં રેલવે સ્ટેશન આવેલું છે, જ્યાં સેન્ટ્રલ એસટી બસ સ્ટેન્ડ આવેલું છે, એ વિસ્તારની અંદર આ દારૂની મહેફિલ માણતો વિડીયો જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અહીંયા ઉલ્લેખનીય પ્રિયલ એ વાત છે કે મોડી રાત સુધીને, એટલે કે રાતના ત્રણ વાગ્યા સુધીની યુનિવર્સિટી કેમ્પસની આસપાસ ખાણીપીણીની લારીઓનો જમાવડો રહે છે. શહેરનું લગભગ વીસ ટકાથી ત્રીસ ટકા જેટલું યુવાધન મોડી રાત્રે આ વિસ્તારની અંદર ખાણીપીણી માટે આવતું હોય છે, ત્યારે આ પ્રકારની જે હરકત છે, હરકત સામે આવે છે. મહારાષ્ટ્ર પાર્સિંગની ગાડીની અંદર ચાર જેટલા ઈસમો બેઠેલા છે અને જાહેરમાં દારૂની મહેફિલ માણતા હતા. આ વિડંબના તો એ હતી ગુજરાતના કહેવાતી દારૂબંધીની કે એક તરફ આ લોકો જાહેરમાં માર્ગ ઉપર ગાડી પાર્ક કરીને એમાં દારૂ પી રહ્યા છે, તો પાછળની તરફ એક સિટી બસ જે છે એ સાઈડ માટે સતત હોર્ન મારતું હોય છે, છતાં પણ એને સાઈડ આપી ન હતી અને વાહનને પોતાની મનસ્વી રીતે પાર્ક કર્યું હતું. સૌથી અગત્યની વાત છે કે જે જગ્યા ઉપર આ ઘટના બની છે અને જે જગ્યામાં વિડીયો વાયરલ થયો છે તેનાથી પાંચસો મીટરના અંતરે સયાજીગંજ police મથક આવેલું છે. ત્યારે રાત્રિ દરમિયાન પોલીસની જે પેટ્રોલિંગની કામગીરી છે, કામગીરી પર પણ અનેક સવાલો ઉભા થયા છે. હવે જોવાનું એ રહ્યું છે કે મહારાષ્ટ્ર પાસિંગની જે ગાડી વિડીયોની અંદર સ્પષ્ટ તેનું નંબર દેખાય છે, તેનું રજીસ્ટ્રેશન નંબર દેખાઈ રહ્યો છે, તેના આધારે police આ નબીરાઓ ઉપર શું કાર્યવાહી કરે છે અને આગળની તપાસમાં શું સત્યતા બહાર આવે છે. જી.
જી તુષાર, ઉલ્લેખનીય છે કે જે ગાડી છે મહારાષ્ટ્ર પાસિંગની છે, તે નબીરાઓ છે એ કોણ છે, એનું એ કઈ વિગતો કઈ સામે આવી છે, શું માહિતી છે?
હાલ તો જે રીતે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે આ વિડીયો, તેને લઈને police તપાસમાં લાગી છે. પરંતુ મહારાષ્ટ્ર પાસિંગનું ગાડી હોય અને મહારાષ્ટ્રની અંદર ખુલ્લેઆમ દારૂની છૂટ છે, એટલે કે ત્યાં દારૂબંધી નથી, એટલે એવી શક્યતા ગણાય છે કે આ જે યુવકો છે, યુવકો કાં તો મહારાષ્ટ્ર તરફથી આયા હોય vadodaraમાં, કાં પછી vadodaraની અંદર જે વિસ્તારમાં ઘટના બની છે વિસ્તારમાં અનેક બીજી હોસ્ટેલ્સ આવેલી છે, એમએસ યુનિવર્સિટીનું કેમ્પસ પણ સામે આવેલું છે. ત્યારે યુનિવર્સિટીમાં મહારાષ્ટ્ર તરફથી ભણતા કોઈ વિદ્યાર્થીના સગા સંબંધી કાં તો એના મિત્રો vadodara ખાતે આવીને મહેફિલ માણી હોય, આવા તમામ પાસાઓ ઉપર હાલ તો police તપાસ કરી રહી છે. પરંતુ આ ઘટનાના કલાકો બાદ જ્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારે હવે police સફાળી જાગી છે અને વાહનના રજીસ્ટ્રેશન નંબરના આધારે આ ઈસમો કોણ હતા, યુવકો ક્યાંથી આવ્યા હતા, ક્યાંથી વિદેશી દારૂ લાવ્યા હતા, શા માટે આ પ્રકારનું જાહેરમાં એ લોકોએ મહેફિલ માણી હતી તેવા સવાલો ઉપર હાલ police તપાસ કરી રહી છે. જે પ્રિયંકા.
જી તુષાર, માહિતી બદલ આપનો આભાર.